જેટલા બહેનો બેઠા છે એ બધા ધ્યાનથી સાંભળજો. કોઈ બહેનોને બુફે ડિનરમાં જમતા આવડતું નથી. જેટલા બેઠા છે, હવે તો આપણે ગામડામાં બુફે આવી ગયા. તમે તો બધા સુરતમાં રહ્યો છો, તમને આવડતું જ હોય, પણ ગામડામાં બુફે આવી ગયા તો સાંભળજો. જેટલા બહેનો બેઠા છે કાન ખોલીને સાંભળજો, બહેનોને બુફે ડિનરમાં જમતા આવડતું નથી. હવે કઈ જગ્યાએ ભૂલ કરો એ સાંભળો. સૌથી પહેલાં જોઈએ, આગલી બેનને કેટલી વાટકી લીધી? એણે એક લીધી, પોતે એક જ લે. સરસ મજાનો રસ કે શ્રીખંડ કે મઠ્ઠો કે બાસુંદી કે સુરમાન લાડુ ત્યાંથી ચાલુ કરવાનું હોય. લાઈન બહુ હોય ને, બેન આમ ફરીને આની કોર આવે. સૌથી પેલી વાટકીમાં ગરમ ગરમ કઢી ભરે, પછી બટેકાનું રહાવાળું શાક ને ભીંડાનું શાક ને પૂરીયું કરે ભેગું. એમાં જોજે, લે જયશ્રી, જયશ્રીબેન તમે આવ્યા છો, જય શ્રી કૃષ્ણ. એ ડીશ લઈને હળીકારથી જયશ્રીને મળવા જાય તો બટેકાનો રહો ઉતરે નીચે, તે પૂરીયું થઈ જાય લાલ. બેનો રાજી રહેજો, ભાઈઓને નથી આવડતું. હવે આપણે ક્યાં હલવાના એ સાંભળો લ્યો. લગ્નના મોટા મોટા જમણવાર હોય ને, મોટા લગ્નમાં તે સૌથી પહેલાં તો ઓલું સલાડ લેવાનું હોય, મૂળા, ગાજર ને કાકડી ને ટમેટા ને કોબી ને ફલાવર ને ઓલું બીટ ને, આપણે કાઠિયાવાડી ભાષામાં કાચું કહીએ, સુધરેલી ભાષામાં વળી હલાટ કહીએ. એટલે ચાર પાંચ ભાભલા જમવા ગયા ને તો હલાટના ઢગલેથી પાછા આવ્યા. 15 મિનિટ બાકડે બેઠા, 15 મિનિટ થઈ તો પાછા ગયા, વળી હલાટના ઢગલેથી પાછા આવ્યા. મેં કીધું ભાભલા જમવા કેમ નથી જતા? મને હજી વઘાર્યું નથી. એ આને કાસું ખાવાનું હોય, વઘારવાનું ના હોય.